હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope કે બધા હેપી એન્ડ હેલ્ધી હશો. એન્ડ ઝાઝા દિવસે આપણું વ્લોગમાં સ્વાગત છે તમારા બધાનું, because આપણે થોડા હમણાંથી બિઝી હતા, થોડું શેડ્યુલ બિઝી ચાલતું હતું, પ્લસ મેરેજ સિઝન ચાલુ છે, એટલે આપણે હમણાં થોડા બિઝી હતા. <laughs> કેમ શિલ્પાબેન આમું જોવસ? તો આજે આપણે કેટલા દિવસે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો કેમ છો ભરતસિંહ?
આનંદ મંગલ.
જય ભવાની.
જય ભવાની.
મારે આ ભાઈ મોબાઈલમાં રમે છે અને આ શાંતિથી બેઠા છે. અને આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે રાત્રે અને આપણે જસ્ટ હમણાં મમ્મીને ત્યાં આવ્યા. આપણે આપણા ઘરે જતા રહ્યા હતા, પણ જો અત્યારે આવ્યા છીએ મમ્મીને ત્યાં. અને આપણે શું કરવા આવ્યા છીએ?
કેમ કે મમ્મીની જાત્રાએ જાય છે,
કુંભ મેળો કરવા જાય છે,
એટલે આપણે એને વળાવવાના છે. અને શિલ્પાબેન તૈયાર થઈ ગયા છે, પણ એને શાંતિ છે. જો જાત્રાએ જવા માટે ઠેલા બેલા તૈયાર થઈ ગયા છે અને હજી તો આનપાઈ છે ઠેલા, હજી તો અંદર છે, અહીંયા છે.
અને પપ્પાને સોપારી, મેન વસ્તુ સોપારી,
હા, હોપારી ખાંડ, હા મેન વસ્તુ હોપારી.
उसके बिना नहीं चलेगा रे बाबा।
इसके बिना नहीं चलेगा, खाने के बिना चलेगा लेकिन उसके बिना नहीं चलेगा.
હા, इसके बिना नहीं चलेगा, बिना नहीं चलेगा.
આપણે જમી કારવી લીધું છે અને આપણે બધા વાતોમાં એટલા વ્યસ્ત હતા ને કે જમવાનું હતું ને ત્યારે વ્લોગ શૂટ કરતા ભૂલાઈ ગયું. અને આ જો મમ્મીનો ને એનો બ્લેન્કેટનું બેગ તૈયાર કરવાની હતી ને, તો કે હું વાસણ કરી નાખું ને તું બેગ તૈયાર કરી નાખ. આપણે જો આ બેગ રેડી કરી નાખી. ભરતસિંહ, શું કેવું તમારું?
બરાબર છે.
તમને એમ નથી થતું કે મારે મહાકુંભ મેળાના દર્શન કરવા જવું છે એમ?
મને એવું થાય છે, પણ હજી આપણે જઈને જ આવ્યા છીએ.
એ વાત એ સાચી નહીં, પછી કંટાળી જઈએ હવે, પછી કેટલું રખડ રખડ કરવાનું.
હા હા હમ.
તો મેં ભરતને તો કીધું હતું કે તમે જઈ આવો કુંભ મેળામાં એમ, તમે જઈ આવો એટલે મારું આવી ગયું એમ. પણ આપણે એટલા દિવસ દસ બાર દિવસ બહાર હતા એટલે કામનું બી એટલું શું કહેવાય લોડ વધી ગયો હોય, એટલે શેડ્યુલ હમણાં એટલું બિઝી થઈ ગયું છે ને કે અત્યારે તો હવે મરવાની નવરાઈ મળે એમ નથી. અને આ મમ્મી પપ્પાની નાઈ આવે એટલે આપણે એમ સમજી લેવાનું કે આપણે નાઈ આવ્યા એમ, બરાબર છે ને?
હા એમ બરાબર છે.
એવું છે ત્યારે
હા, અમારા કાનભા મોબાઈલ ઘુમાડે છે અને અમારે દેવબેન જાત્રાએ જવાનું એટલે ફટાફટ વાસણ ઉટકે છે. અને એને આમ મોઢું મોટું થઈ ગયું છે, કેમ કે જાત્રાએ જાય છે પંદર દિવસ, એટલે ફૂલ ફોર્મમાં છે અમારે.
પંદર દી
હા એમ પંદર દી. જો વિશ્વરાજસિંહ ઠેલા લેવા આવ્યા છે, તો તું જા વિશાલ કુંભમેળામાં.
જાવી
તો અમારે વિશાલ જાય છે, ઈ કે લાવો દેવબાના ઠેલા લેતા જાય. હાલો હાલો.
હાલો આપણે બધા એક હારે જાય.
હા
હા, છેલ્લે આપણા બધાના.
સાચું છેલ્લે બધા આપણે બધા બેઠા બેઠા જાવું તમ તારે.
તો આ બીજા ઠેલા છે છે ને? ઓકે.
તો જો ફાઇનલી બસ આવી ગઈ છે અને ઠેલા તો બધા બસે પહોંચી ગયા છે. હું ભરત કેમ બોલતા નહીં કઈ? ફાઇનલી બસ આવી ગઈ છે અને આપણે બસ તરફ જઈએ છીએ મૂકવા. પપ્પા તો પેલા વૈયા ગયા છે. શું થયું ભરત, કેમ દાંત આવે એટલા બધા?
ઈ બે ભાઈ બેન ભલે આવતા, મેં કીધું.
ઇતના અત્યાચાર, ઇતના અત્યાચાર. જવા દો, આ જાઓ નીકળો.
જવા દઈએ.
બસ આવી ગઈ છે અને બસમાં બધા ચડે છે.
જો ચચા
આવી એટલે હાચું તું જાશો ખોટા?
સાચું છે.
હાચું જા. પંદર દી નિશા નિશાળે કોણ જાહે પંદર દી?
ઈ રજા રજા. તમારે કોઈને આવવું હોય તો બે જા ઉપર જગ્યા છે.
જગ્યા છે પેલા.
જગ્યા છે.
હા હા, બે જણા ખાલી છે હજી.
પપ્પા ક્યાં છે?
આવે છે, આવે છે, આવે છે, આવે છે. એ આવજો હો, આવજો. હા. ટાટા. હા, આવજો હો તો. ઓકે.
ચડે ઉપર નકર નહીં જગ્યા રે.
હાલો કહી દઈ.
મમ્મી ગરમી ખાવા માંડી. ગરમી થાય છે, ગરમી થાય છે. દવા પી લીધી ને તો વાંધો નહીં. પણ ઘડીક થાશે, પવન આવશે.
પછી નહીં થાય, ટેન્શન લ્યો.
ગાડી ઊભી છે કે નહીં એટલે ગરમી થાય.
તો અમારા મિતભાઈ આવી ગયા છે ભાઈ.
બસ હાલવા માંડશે.
દેવું માસી, હાલો પાછા નો આવતા હવે. ભૂલમાંથી ને પાછા નો આવતા.
લીધા લીધા લીધા. એ આવ, એ આવજો હો.
એ આવજો.
જાય છે.
જો આપણે મમ્મી પપ્પાને ને એને બસમાં બેહાડીને આવી ગયા છીએ અને બસ ઉપડી ગઈ છે. સરસ મજાના એ શું કહેવાય, નારી ચોકડી પહોંચવાય આવી ગયા હશે.
પોગી ગયા.
પોગી ગયા હશે ને? તો હવે આપણે પોગી જઈએ આપણા ઘરે.
ઘરે, હા.
અને આ ભાઈને આ ભાઈને હું કહું છું મારા ઘરે આવતો રહે, પણ એ ના પાડે છે કે ઘર રેઢું મૂકીને ન થાવું એમ. અને કાલ તો લુલુડું આવી જશે મારું રુદુડું, એટલે કાલે પછી વાંધો નહીં. રુદલું કાલ આવી આવી જશે ને કાલ તો રુદલું.
કાલે આપણે નહીં આવી જાય.
હા, કાલે આપણે આવશું ને કાલ મારું રુદલું આવી જશે. રુદલું હોત ને તો દાદાને જવા ન દેતો, તો તો એમ તો તો હારો હાર બેહી જાત ઓલામાં, દાદા મારે આવું, દાદા મારે આવું, કેટલું પૂછે પણ રોત આવીને મારા દાદા મને મૂકીને વયા ગયા, મારા બા મને મૂકીને વયા ગયા, એવું છે ત્યારે.
ના તો એ એ જાત જ તે સોટી જાય.
તો હાલો હવે આપણે ચાવી બાવી લ્યો.
આ મૂકી દો, શાઈન લેતા જાય.
આ એની ગાડીને આ આવીને કાંઈક થઈ ગયું છે હવે. હું થઈ ગયું, હું પ્રોબ્લેમ થયો છે ભરત?
ગેર પાડવામાં કઈક પ્રોબ્લેમ આવ્યો છે.
લોચા પડી ગયા ગેર પાડવામાં. રમેશભાઈ ને એકલા એકલા ગમશે નહીં આવે, શિલ્પાબેન વૈયા ગયા એટલે બહુ ગમશે.
ના, મને તો બહુ ગમશે. મને તો મારે સીધો મસ્ત.
ખુશમાં હું વાત છે હે રમેશભાઈ?
રમેશભાઈ મોજમાં આવી ગયા, રમેશભાઈ મોજમાં આવી ગયા.
તો હમણાં શિલ્પાબેન ને મોકલું આમ જો રમેશભાઈ હું કે છે.
વાહ, ઈ કેટલા રાજી થઈ ગયા, એને હું આપ્યું આમ. વાહ રમેશભાઈ વાહ. આ આ વિડીયો શિલ્પાબેન ને મોકલવાનો જ છે.
તો પછી એમ કે તમારા ગયા પછી રમેશભાઈ કેટલા ખુશ થઈ ગયા એમ
હા એમ ઓલું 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 ગીત આવે છે, બૈરું ગયું પિયર ને ફ્રીજમાં પડ્યું બિયર આઈને એવું કર્યું.
ખબર કઈ મેં
હાથમાં લીધો માવો, માવો દાળ ખાય જ નહીં એમ. અને બિયર નો એટલે લાલચ એમ કહેશું તો ઓલા જેવું થાય કે બિયર નો
ઓલા
આ બધા સોડા પીવા વાળા છે, કોઈ બિયર પીવા વાળા નથી.
માવો કાઢ્યો. ખાઈ લેવાય ને ઓલા બે આવ્યા છે.
એટલે કહું છું એને ઓલું બૈરું ગયું પિયર ને ફ્રીજમાં પડ્યું બિયર એવું કર્યું એને તો.
કોઈએ બિયર જોયું નહીં હોય, પીવાની તો વાત અલગ રહી. હે ભરત, બિયરની જગ્યાએ આ બધા સોડાની પાર્ટી કરશે.
હા, સોડાની પાર્ટી.
આ બધા સોડા વાળા છીએ આપણે બધા, બિયર વાળા નહીં.
હા એમ
એવું છે ત્યારે.
તો રમેશભાઈ સોડા મંગાવે છે તો આપણે પી નાખીએ.
હા એમ
તાળીઓ પાડવા.
હાલો.
હાલો હુંય પાડું.
સોડા પડી નથી ને? સોડા પડી છે.
તો જો ફાઇનલી આપણે મમ્મીને મૂકીને હવે રૂમ પર આવી ગયા છીએ અને હું તો સિરિયસલી આવીને સૂઈ ગઈ હતી. પછી મને યાદ આવ્યું કે વ્લોગને એન્ડ તો આપણે આપ્યો નથી, તો કીધું આપણે પહેલાં વ્લોગને એન્ડ આપી દઈએ. અને ભરતને જો કંઈક નીચે એમના ફ્રેન્ડ આવ્યા છે તો એ નીચે ગયા છે અને અહીંયા કોઈકનું ફૂલેકું છે તો થોડો થોડો ડીજેનો બી અવાજ આવે છે. તો મમ્મીને એ લોકો સરસ મજાના જો પ્રયાગરાજ ગયા છે અને સરસ મજાના આપણા બધા વતી દર્શન કરી લેશે. અને આપણે બી ઈચ્છા હતી જવાની, પણ હવે ખબર નથી કે નસીબમાં હોય ને તો જવાય છે, કદાચ આપણા નસીબમાં નહીં હોય એટલે આપણે ના જવાનું, જેના નસીબમાં હોય એ લોકો જઈ શકે. તો થોડાક દિવસ આપણો વ્લોગ નહોતો આવતો, એનું રીઝન એ હતું કે આપણું શેડ્યુલ હમણાં થોડા બિઝી હતું, કારણ કે આપણે હમણાં દસ બાર ડેઝ તો હતા નહીં, એટલે ભરતને બી એટલું બધું કામ વધી ગયું હતું, એટલે એ પણ એમના વર્ક કરવા માટે વહેલા વહેલા જતા રહેતા હતા.
અને આવીને તો પછી કપડાને બધું તો વોશ તો બધું થઈ જાય, પણ બધું મૂકવામાં ને એમાં ને આમ ને તેમ ને એમાં બધા ટાઈમ લાગી જાય. ને પ્લસ બીજું એ કે હવે તો લગ્ન સિઝન ચાલુ થઈ ગઈ છે, એટલે ડેઈલી કંઈક કોઈકના નાના એવા ફંક્શનમાં કંઈકનું કંઈક જવાનું હોય, એટલા માટે એવો કંઈ આપણે ટાઈમ રહેતો નહોતો. બટ હવે આપણે પાછા રૂટીનલી આવી જશું અને આપણે ટ્રાય કરશું કે ડેઈલી વ્લોગ આવે. અને ઘણા લોકોના શું કહેવાય યુટ્યુબના બી મેસેજ એન્ડ કોમેન્ટો આવી છે, ઇન્સ્ટામાંથી ઘણાના ડીએમ આવ્યા છે, ફેસબુકમાં બી ઘણાના મેસેજ ને કોમેન્ટમાં આવ્યું છે કે તમે લોકો કાશ્મીર કઈ રીતના ગયા હતા, કઈ રીતના બધું ત્યાં હોય છે અને કેટલો ખર્ચો થાય છે. તો આપણે એના વિશે સ્પેશિયલ એક વ્લોગ બનાવવાનો છે. હવે બે ત્રણ દિવસમાં આપણે બનાવી નાખશું, પૂરેપૂરી ટ્રાય કરશું કે જલ્દીથી આપણે એ વ્લોગ બનાવી નાખીએ જેદીથી, કારણ કે અમારે જ જવું હતું એટલે અમને જ ઘણું કન્ફ્યુઝન હતું કઈ રીતના જવું, ત્યાં કઈ રીતના હોય, શું છે શું નહીં એમ. એટલે જેને જવું હશે એને કન્ફ્યુઝન હોય જ તે. એટલે પાક્કો આપણે આ વ્લોગ બનાવશું. અને હવે વ્લોગને એન્ડ બી આપી દઈએ, કારણ કે મારો અવાજ બી થોડો થોડો બેસી બેસી ગયો છે. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો અને જો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય Bhavani, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.